રાહુલભાઈની ચેનલમાં આજ મેં blog ચાલુ કર્યો.
ઈ તૈયાર થઈ ગઈ ને આને તૈયાર કરે છે, આ તૈયાર થઈ ગઈ.
હેલો યુટ્યુબ ફેમિલી, બધાય મજામાં છો? નવા બ્લોગમાં તમારું સ્વાગત છે. જય માતાજી બધાને.
જય માતાજી બધાને.
અમે આવી ગયા છે સવાર સવારમાં રાહુલભાઈની ઘરે. રાહુલભાઈની ચેનલમાં આજ મેં blog ચાલુ કર્યો છે. આ નળિયાવાળાની પાસે છે એ મારું ઘર છે, આ મારું મઠ છે. મારી નાની બેન અહીંયા આવી ગઈ છે ને એનું નામ છે ભાવિકા ને નખરા કરે છે. આજ મેં blog ચાલુ કર્યો છે, તમને ગમ્યું હોય તો કમેન્ટ કરી દેજો. ફેમિલી જો મારા ભાભી લુગડા હુકવે છે ને અમારે વરસાદનું વાતાવરણ બહુ થઈ ગયું છે. અત્યારના દસ વાગી જશે. હવે જવાનું છે મારે નિશાળે, એટલે મારે ડ્રેસ પહેરવા જવાનું છે. ડ્રેસ પહેરીને આવી પછી blog ઉતારી. હું જો તૈયાર થઈને વહી આવી છું, નિશાળનો ડ્રેસ પહેરીને વહી આવી છું. હવે જવાનું છે મારે નિશાળે.
કેમ છો ફેમિલી, મજામાં? બધાને જય માતાજી. ને અત્યારે ભાઈ અમારે દ્રષ્ટિબેન vlog ઉતારતા, કેમ કે એને શોખ હતો કે મારે ઉતારવો છે. મેં કીધું તું ઉતાર આજ કા. હવે નિશાળે જવાનું છે ને, હા એ થોડીક વાર છે દસ પંદર મિનિટની.
હા,
ને અમારે તુષા તો અહીંયા નાના છોકરાની જેમ રેમા કરે છે. હા, કેટલામાં ભણશો તું? એ ચોથું ભણે તું?
હું ત્રીજું ભણું.
આ ત્રીજું ના ચોથું. તો આવડતું નથી હોય તુષાને તો કાંઈ, તો હાવ ઠોઠ જ છે. આને થોડું ઘણું ફાવે છે એવું છે. તો ફેમિલી હવે અમારે તુષા બેનને એ તૈયાર કરે છે. આ એ તૈયાર થઈ ગઈ ને આને તૈયાર કરે છે, આ તૈયાર થઈ ગઈ, બધા તૈયાર થઈ ગયા. હું આમને શું નાયા વગરનો, મારે નાવાનું છે ને, વરસાદનું વાતાવરણ થઈ ગયું છે બહુ.
હું આમાં ક્યાં તમને તૈયાર થયેલી દેખાવ છું?
તે તું નાહી તો નાખી કેમ?
નાઈ નાખી દઉં કઈ તૈયાર થઈ ગયા કેવાય?
તે તૈયાર જ થઈ ગઈ કે હું હજી નાહ્યો નથી. આ જો અહીંયા આ રમાઈ તું એ સડી ગયા તો એકલા.
એનો માળો છે હો અહીંયા ઓલા ઝુમરમાં.
હા,
કેમ
હિસકા ખાય આમ તો.
કેવો હારો હિંચકા ખાવા જોઈએ.
હમ
એ ઝુમર માળો માળો પાછો બનાવ્યો હોય ક્યાં?
ઓલા ઝુમરમાં ને પણ
હા, ઝુમર માં ઓલું સુનલી મન કેમ બાકી
જમાવટ છે ભાઈ એને.
તો
એ આમ સારું ને એક જોતા એ ઝુમર સારું છે ને એટલે વાંધો ન આવે, કેમ કે પડે નહીં ને, નકર તો
એ એને હાટુથી જો પંખો બંધ રાખવો પડે, આમથી આમ ઉડાસ કરે તો પછી.
હા ભટકાઈ જાય ખોટે ખોટું મરે એકાદું નહીં.
હા હા, અને
હમ એકે તો જો ક્યાં ઠેર માવો બનાવ્યો તો ગારાનો એ પાછો.
એ આ ઓલી કાળા કલરની શીકલી આવે ને એ છે ને.
હા, ગારાનો બનાવ્યો એ પાછો, એવું તો આપણે ન બનાવીએ કે.
હમ કેવી રીતના કા ગારો ભેગો કરી કરીને માળો બનાવે.
હા એટલે તેને
હાલો આને તૈયાર કરી દઉં, મોડું થઈ ગયું છે પાછું.
હા હવે કઈ વાર નથી હો. એટલે હવે આ બે રોજ જાય છે નિશાળે.
હવે પૈસા નિશાળે આવજો.
અમે હવે જઈશ નિશાળે. આવજો.
હા આવજો તા. તો એ તો બધા નિશાળે વી ગયા છે ને મારે હવે જવાનું છે વાડીએ સા દેવા. ફોન આવ્યો તો સા દેવા જવાનું છે, કેમ કે ટ્રેક્ટર ને એવું બધું હાલે છે. તો અહીંયા સા બને છે. હા બનાવી પછી વાટે છે.
બનાવું જ છું, જની થઈ થવા જ દો થોડીક વાર.
કિલો થઈ રહે ને પાછો સાતથી આઠ ટકે બી બનાવવાનું તો થઈ જ રહે ને કદાચ તો.
નો થઈ એટલે નહીં થઈ રહી, એટલો થઈ જ રહી લાટ લાટ કઈ બધા આખી આખી રકાબી કઈ નહીં ચા પીવે.
કઈ નહીં, બનાવી તો ખરી. હાલ સા બની જાય પછી જવાનું છે વાડીએ આપણે પાછું. ને ઘડીક એવું લાગે તો ટ્રેક્ટર હાંકશું, ફાવે તો. આપણે કોઈ દી એમાં હાંક્યું નથી, કેમ કે વણ ને એવું ભાંગી જાય એટલે એની બીકે આપણે હાંક્યું નથી. તો ટ્રાય મારશું કેમ થાય છે એમ. ફેમિલી સા બની ગઈ છે ને હવે જવાનું છે વાડીએ, સા દઈ આવી. વાડીએ પૂગી ગયા છીએ સા લઈને. ને જો આવું કંઈક હાકે છે ટ્રેક્ટર, આમથી ટ્રેક્ટર હાયલો આવે છે, અમે ને દે છે બધાય, ને આપણે જઈએ છીએ સા લઈને. એટલે જાઉં છું હવે ઘરે, કેમ કે ઘડીક ટ્રેક્ટર હાંક્યું, ઘડીક પાછળ ઊભો હતો ટ્રેક્ટરની, કેમ કે થોડોક વજનથી તો હાથી બેસે એવું હતું બધું, એટલે ઘડીક પાછળ બેસું છું ને અહીંયા બધા ને દે છે. હું જાઉં છું હવે ઘરે, કેમ કે નાવું છે, પાછું બહાર જવું છે એટલે જાઉં છું ઘરે. ઘરે જતા જતા પાછું રહી ગયું છું, કેમ કે ટ્રેક્ટરના શીલા બધા બુરતા હતા. મેં કીધું થોડાક બુરાવા લાગો, શીલા પીડા હોય કે નહીં એ બધા બુરી નાખી આવડે, કેમ કે નકર વરસાદ આવશે તો આમાં પાણી ભરાઈ રહે, નકર આમાં ને આમાં ભરાઈ રહે તો આમાં એ વણ ખોટા બળી જાય, એના કરતાં બુરી નાખી. આવી રીતે કંઈક બોલો આપણે. હમ એવડે એવડે બુરવા તો ના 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 હા, આવી રીતે કંઈક બુરવાના છે. વરસાદ આવે એવું થઈ ગયું છે. પેલી તો ધીમો ધીમો વરસાદ ચાલુ થઈ ગયો છે, બુરવા નહીં દે એવું લાગે છે, કેમ કે વચ્ચે ને તો નહીં મેં આવે, ઘરે બી જવું તો થોડો થોડો વરસાદ આવવા માંડ્યો છે. હા હા બુરે રાખી ઘડી ફટાફટ ન કર, ઘરે જ આવવું તો એમ. અમે ઘણું કામ હોય, થોડી ઘણી વરાપ રહી ને એક બે દિવસ તો બધાને બધું ખેતરનું કામ થઈ જાય, પછી ભલે આવતો થોડાક દી રહી જાય તો સારું. તો થોડું ધીમે ધીમે વધતો જાય છે, વધતો જાય છે. બધા શીલા બુરી નાખ્યા છે એને હાથ જો ગારાવા, બે હાથ ગારાવા બીડા પગે જો. અહીંયા છે ઓવડી અમારી, આવી રીતે અહીંયા સોલાર છે ને ઓલું છે એ ઝટકા મશીન છે. ઓવડીનું કારણ તો એ કે ખાતર ને એવું બધું ચોમાસાનું પલળે નહીં કે ખેતરમાં લાવીએ એટલે અહીંયા મૂકી દેવાનું એમ. આવી રીતે કંઈક ઓવડી બનાવેલી છે. આ ખેતરમાં દીકરી ખડે જ ઉગ્યો છે તો. ને હવે જવાનું છે ઘરે, કેમ કે બાર વાગી ગયા છે, બહુ મોડું થઈ ગયું. જવું હતું વહેલા બહાર જવું હતું એટલે આ તો થોડુંક કામ કરાવી નાખ્યું, હવે જઈએ છીએ ઘરે. તો ફેમિલી આવી ગયો છું વાડીએથી ઘરે અને હવે હાથ પગ કંઈક ધોઈ નાખી, કેમ કે બગડેલા છે બહુ. બપોરા કરવા બેસી ગયા, મગનું શાક છે, ડુંગળી, રોટલી, જમાવટ. તો ફેમિલી બપોરા કરી લીધા છે ને હવે જવાનું છે આપણે નાવા, નાઈન પછી જવાનું છે બહાર ને એટલે પછી vlog કંઈ શૂટ થાય નહીં. તો પછી આજનો vlog અહીંયા જ આપણે એન્ડ આપી દઈએ છીએ. આજનો vlog ગમ્યો હોય તો યાર લાઈક, કોમેન્ટ, શેર, સબસ્ક્રાઈબ કરી નાખજો. હવે મળશું આપણે નવા વ્લોગમાં, ત્યાં સુધી બધાને બાય બાય, જય માતાજી.